ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આ વખતે પરીક્ષાના તેત્રીસ દિવસમાં ધોરણ બાર સાયન્સનું પરિણામ જાહેર કર્યું છે. ગત વર્ષ કરતાં આ વખતે છ ટકા પરિણામ ઓછું આવ્યું છે. જો કે ગુજરાતભરમાં એ વન અને એ ટુ ગ્રેડ મેળવવામાં સુરત શહેર વિદ્યાર્થીઓએ બાજી મારી છે. સુરતનું પરિણામ એકોતેર પોઈન્ટ પંદર ટકા આવ્યું છે. આજે ધોરણ બાર સાયન્સનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં સુરતનું રિઝલ્ટ એકોતેર પોઈન્ટ પંદર ટકા જાહેર કરવામાં આવ્યું છે. ગત માર્ચ મહિનામાં લેવામાં આવેલી પરીક્ષાનું ઝડપથી પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ઉત્સુકતા જોવા મળી રહી છે. સુરતના વિદ્યાર્થીઓએ ગુજરાતભરમાં એ વન અને એ ટુ ગ્રેડમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતભરમાં સૌથી વધુ એ વનમાં સોળ અને એ ટુ ત્રણસો છત્રીસ સ્ટુડન્ટને સફળતા મળી છે, જે ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે જ બી વનમાં પણ એક હજાર નેવ્યાસી અને બી ટુમાં એક હજાર નવસો અને ચૌદ વિદ્યાર્થીએ સૌથી વધુ ગ્રેડ મેળવ્યા છે. સુરતના સેન્ટર પ્રમાણે જોઈએ તો સુરતનું સેન્ટરનું તોતેર પોઈન્ટ ચૌદ ટકા પરિણામ આવ્યું છે. આ સાથે બારડોલીનું એકસઠ પોઈન્ટ એકસઠ, કામરેજનું સિત્તેર પોઈન્ટ પાંત્રીસ, વરાછાનું બ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ, કીમનું એકાવન પોઈન્ટ અઠ્યોતેર, રાંદેરનું પંચોતેર પોઈન્ટ શૂન્ય એક, નાનપુરાનું બોતેર પોઈન્ટ સત્તર, ઉધનાનું પંચાવન પોઈન્ટ ઓગણત્રીસ, માંડવીનું આડત્રીસ પોઈન્ટ ચોસઠ અને વાંકલનું સત્તાવન પોઈન્ટ ચુમ્મોતેર ટકા પરિણામ આવ્યું છે.
રાધિકા સાનગઢિયા.
આખા વર્ષ દરમિયાન કેવી મહેનત રહીને કેવું રિઝલ્ટ આવ્યું?
રિઝલ્ટ તો બહુ સારું આવ્યું છે. મેં આખા વર્ષ દરમિયાન મહેનત પણ ખૂબ કરેલી. હું ક્લાસમાં ફૂલ ધ્યાન આપતી અને ઘરે આવીને પણ કન્ટિન્યુઅસલી રીડિંગ જ કરતી. હું બિલકુલ ટાઈમ વેસ્ટ ન કરતી અને જે મીન્સ કે ક્લાસમાં કરાવેલું હોય એનું એ વારે વારે રિપીટ કર્યા કરતી, એટલે એન્ડ વર્ષનો એન્ડ આવતા આવતા એ મને એકદમ પાક્કું થઈ ગયું હતું, એટલે મારે એને બીજી વાર જોવું જ ન પડે.
કેટલા percent આવ્યા?
Ninety nine point ninety six.
આનો શ્રેય કોને આપો છો?
Teachers, parents.
કેવું લાગી રહ્યું છે?
બહુ સારું.
શું કરશો આગળ?
Aerospace engineering.
નમસ્કાર, હું મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર જેબી પટેલ સાહેબ બોલું છું. આજે ગુજરાત સરકાર દ્વારા માર્ચની ધોરણ બાર સાયન્સનું પરિણામ આજે ડિક્લેર થયું ગુજરાત સરકાર દ્વારા. આજના પરિણામથી વિશેષ આનંદની વાત એ છે કે ગુજરાતનું આટલું રિઝલ્ટ આવ્યું એમાં અમારી શાળાની દીકરી સાનગઢિયા, કેવું નામ, રાધિકા સાનગઢિયા રાધિકા એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈ છે. આ દીકરી માટે એવું કહી શકાય કે એક સામાન્ય પરિવારમાંથી આવતી દીકરી, જેના પપ્પા એકમાત્ર રૂમ રસોડાના ભાડાના મકાનમાં રહે છે, પપ્પા સામાન્ય કારીગરનું કામ કરે છે અને મમ્મી ઘર ચલાવીને આખું ગુજરાન ચલાવે છે. અમારી દીકરી કોઈ પણ પ્રકારના ટ્યુશન વગર માત્ર શાળાની તૈયારી સાથે આ દીકરીને A one A one grade પ્રાપ્ત કર્યું છે.
હમણાં જ્યારે જે ડબલ ઈનું રિઝલ્ટ ડિક્લેર થયું, આ દીકરીએ શાળામાં જ જે ડબલ ઈની તૈયારી કરી અને આ દીકરી ninety nine point seventy one percentile સાથે ઉત્તીર્ણ થઈ. આજના રિઝલ્ટની અંદર આ દીકરીએ ગણિતમાં સોમાંથી સો માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. એટલું જ નહીં, ગુજકેટની અંદર આ જ દીકરી એકસો ને તેર પોઈન્ટ સમથિંગ માર્ક્સ એમને હાંસલ કર્યા છે એકસો વીસમાંથી. એટલે આજે એક સાબિત થઈ ગયું કે કોઈ પણ દીકરી કે કોઈ પણ વિદ્યાર્થી હોય, જો એ મક્કમતાથી તૈયારી કરે તો આજે આ પરિણામ લાવી શકાય છે, કોઈ ટ્યુશન વગર પણ લાવી શકાય છે. એટલું જ નહીં, તમામ વિદ્યાર્થીઓને મારો એક મેસેજ છે, જો શાળાની અંદર તમે પૂરેપૂરું ધ્યાન કેન્દ્રિત કરો, કોઈ ટ્યુશનની જરૂરિયાત નથી. દરરોજનું કામ દરરોજ કરો, ટ્યુશનની કોઈ જરૂરિયાત નથી. આ દીકરીએ પોતાના સમગ્ર વર્ષ દરમિયાન જે તૈયારી કરી એમાં છેલ્લા પાંચ મહિનાની અંદર દરેક વિષયના સાઠ સાઠ પેપરની એને પ્રેક્ટિસ કરી અને આજે આ પરિણામ સુધી પહોંચી છે. સુરતના સોળ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સુરત જિલ્લાના લાવ્યા છે, ત્યારે વિશેષ આનંદની કે અંગ્રેજી માધ્યમની આ દીકરી આજે એ વન ગ્રેડ લાવીને શાળાનું નામ રોશન કર્યું છે. શાળા પરિવારને પણ અમે અભિનંદન આપીએ છીએ, એને અભ્યાસ કરાવતા શિક્ષકોને અભિનંદન આપીએ છીએ, સાથે એના માતા પિતાને પણ અભિનંદન આપીએ છીએ. Thank you very much.
વર્ષ બે હજાર બાવીસમાં સુરતનું ગુજરાત બોર્ડનું પરિણામ સત્યોતેર પોઈન્ટ ત્રેપન ટકા આવ્યું હતું, જ્યારે આ વર્ષે એકોતેર પોઈન્ટ પંદર ટકા આવ્યું છે, જે ગત વર્ષ કરતાં છ પોઈન્ટ આડત્રીસ ટકા ઓછું આવ્યું છે. આ સાથે એ વન અને એ ટુ ગ્રેડમાં પણ વિદ્યાર્થીઓનો ઘટાડો થયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.